નમસ્કાર ખેડૂત મિત્રો, આપનું અમારી આ યુટ્યુબ ચેનલમાં સ્વાગત છે. 14/6/2025ના ગોંડલ માર્કેટ યાર્ડના બજાર ભાવ. અને જો તમે દરરોજ ગોંડલ માર્કેટ યાર્ડના બજાર ભાવ જાણવા માંગો છો તો આ અમારા યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરીને બાજુમાં આપેલ ઓલ નોટિફિકેશનને પણ ઓન કરી નાખજો, જેથી તમને દરરોજ સાચા ગોંડલ માર્કેટ યાર્ડના બજાર ભાવ જાણવા મળે સૌથી પહેલાં. ઘઉં લોકવાન 460થી ઊંચા ઊંચા 510, ઘઉં ટુકડા 492થી ઊંચા ઊંચા 564, કપાસ 1131થી ઊંચા ઊંચા 1631, મગફળી ઝીણી 861થી ઊંચા ઊંચા 1671, મગફળી જાડી 741થી ઊંચા ઊંચા 1481, સિંગદાણા જાડા 1400થી ઊંચા ઊંચા 1901, સિંગ ફાડિયા 850થી ઊંચા ઊંચા 1331, એરંડા 926થી ઊંચા ઊંચા 1301, તલ 1200થી ઊંચા ઊંચા 2091, કાળા તલ 1551થી ઊંચા ઊંચા 3201, જીરું 2401થી ઊંચા ઊંચા 3951, કલંજી 1500થી ઊંચા ઊંચા 3901, વરિયાળી 1121થી ઊંચા ઊંચા 1121, ધાણા 901થી ઊંચા ઊંચા 1411, ધાણી 1001થી ઊંચા ઊંચા 1471, મરચો સૂકો પટ્ટો 451થી ઊંચા ઊંચા 1001, મરચાં 251થી ઊંચા ઊંચા 1701, ડુંગળી લાલ 86થી ઊંચા ઊંચા 266, ડુંગળી સફેદ 100થી ઊંચા ઊંચા 222, બાજરો 301થી ઊંચા ઊંચા 411, જુવાર 401થી ઊંચા ઊંચા 871, મકઈ 351થી ઊંચા ઊંચા 461, મગ 1251થી ઊંચા ઊંચા 1541, ચણા 900થી ઊંચા ઊંચા 1116.